અવાજ ઉઠાવવો બહુ જરૂરી છે તંત્રની સામે. અને આ તંત્ર જો સરદાર સાહેબને એમના જે વર્ચસ્વ અને એમને એમનો ઇતિહાસ ભૂલાવવા માટે, મિટાવવા માટે જે પ્રયત્નો કરી રહ્યું છે, એના સામેની આ લડાઈ છે.
ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું જે નામ બદલાણું ત્યારથી સતત એ વિરોધ એ patidar સમાજના આગેવાનો કરી રહ્યા છે અને હવે આ વિરોધ એ Karamsad સુધી પણ પહોંચ્યો છે, કેમ કે Karamsadને એ મહાનગરપાલિકાની અંદર સમાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને જેને લઈને patidar સમાજના આગેવાનો ફરી એક વખત વિરોધ કરી રહ્યા છે અને તેમની માંગણી છે કે Karamsadને મહાનગરપાલિકાની અંદર સમાવેશ ન કરવામાં આવે, કેમ કે તેનાથી સરદારનું નામ એ લુપ્ત થઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વર્ષ બે હજાર ચૌદ અને પંદરની અંદર patidar anamat andolan થયું. એ આંદોલનથી patidar સમાજની અંદર એકતા આવી, લેવા અને કડવાનો ભેદ ઉકેલાયો અને ત્યારબાદ તમામ લોકો એ જ્યાં કંઈ પણ મળતા એ તમામ લોકો એમ કહેતા કે અમે patidar છીએ. ત્યારબાદથી સતત એકતા જળવાઈ રહી અને વર્ષ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની નવ્વાણું સીટો આવી. તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી એ વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીએ પહોંચતા પહોંચતા એકસો દસની આસપાસ પહોંચી ચૂકી હતી. અને હવે આ ચર્ચા એટલા માટે કરી રહ્યો છું કે ગુજરાતની અંદર ફરી એક વખત પાટીદારો એક થવા માટે મથામણ કરી રહ્યા છે, પરંતુ એક મંચ ઉપર નથી આવી રહ્યા. અમરેલીની અંદર જે patidar સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે પાટીદારો એક થયા, પરંતુ ગણ્યા ગાંઠ્યા જ આગેવાનો મંચ ઉપર આવ્યા અને એક થયા. જો કે હવે ગુજરાતની અંદર બે જગ્યા ઉપર patidar સમાજના આગેવાનો વિરોધ કરી રહ્યા છે. એક અમદાવાદના મોટેરા ખાતે આવેલા સ્ટેડિયમને લઈને, કેમ કે મોટેરા સ્થિત સ્ટેડિયમનું નામ saradar patel સ્ટેડિયમ હતું અને તેનું નામ બદલાવીને Narendra Modi Stadium કરવામાં આવ્યું. એક તેનો વિરોધ ચાલી રહ્યો છે અને બીજી તરફ Karamsadની અંદર વિરોધ ચાલી રહ્યો છે, કેમ કે Karamsadનો સમાવેશ એ મહાનગરપાલિકાની અંદર કરવામાં આવી રહ્યો છે કે જેના કારણે સરદારનું નામ ઓ નિશાન ક્યાંય ન રહે તેવો ભય એ patidar સમાજના આગેવાનો વ્યક્ત કરી રહ્યા છે. જો કે આ તમામ આગેવાનો એ રોષની વચ્ચે અમદાવાદની અંદર coldplayનું એક કોન્સર્ટ લાગી રહ્યું છે. બે દિવસના આ coldplayના કોન્સર્ટની અંદર બે લાખ કરતાં વધુ લોકો અમદાવાદના એ Narendra Modi Stadium ખાતે પહોંચવાના છે અને હવે એ જ સ્ટેડિયમની બહાર એ સ્ટેડિયમનું ફરી એક વખત નામ saradar patel કરવામાં આવે તેને લઈને patidar સમાજના આગેવાન અને યુવા નેતા નચિકેત મુખી અને સાથે જ કોંગ્રેસના ગુજરાત મહિલા પ્રદેશના અધ્યક્ષ jenny thummerએ એક પોસ્ટર લગાવ્યું છે. જો કે આખી આ ઘટના સંદર્ભે નચિકેત મુખી શું કંઈ કહી રહ્યા છે એ સાંભળો તમે પહેલા.
જય હિન્દ, જય ભારત, જય સરદાર. મિત્રો, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ બદલાઈ જાય, Karamsad આણંદ નગરપાલિકામાં ભેળવાઈ જાય, અને છતાંય જો તંત્ર ચૂપ રહે તો આજે અવાજ ઉઠાવવો બહુ જરૂરી છે તંત્રની સામે. અને આ તંત્ર જો સરદાર સાહેબને એમના જે વર્ચસ્વ અને એમને એમનો ઇતિહાસ ભૂલાવવા માટે, મિટાવવા માટે જે પ્રયત્નો કરી રહ્યું છે એના સામેની આ લડાઈ છે. જેના ભાગરૂપે, સોશિયલ વોરના ભાગરૂપે હાલ સ્ટેડિયમની બહાર અને બીજા અનેક સ્થળોએ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. તો આપ મિત્રો અમારો અવાજ સરકારના ગુજરાત વિધાનસભાથી લઈને દિલ્હી સુધી અમારો અવાજ પહોંચે એ માટે આપ આને વાયરલ કરો એવી આપ સૌને નમ્ર વિનંતી.
તો સતત વિવાદ અને વિરોધની વચ્ચે હજુ પણ patidar સમાજના નેતાઓ સતત એ પ્રયત્ન કરી રહ્યા છે કે અમદાવાદના મોટેરા સ્ટેડિયમનું જે નામકરણ બદલીને Narendra Modi Stadium કરવામાં આવ્યું છે તેનું ફરી એક વખત saradar patel નામ રાખવામાં આવે. આ સાથે જ Karamsadની અંદર જે વિવાદ અને વિરોધ ચાલી રહ્યો છે મહાનગરપાલિકાની અંદર સમાવવાને લઈને, તેને લઈને પણ નચિકેત મુખીએ વાત કરી અને હવે આગામી સમયની અંદર patidar સમાજના યુવાનો, patidar સમાજના લોકોને નચિકેત મુખીએ વાત પણ કરી છે કે આપણે સોશિયલ મીડિયાની અંદર વોર શરૂ કરવી પડશે અને સોશિયલ મીડિયાના વોર થકી જ ગુજરાતની વિધાનસભા એટલે કે ગાંધીનગર અને દેશનું સંસદ એટલે કે દિલ્હી સુધી આપણો અવાજ પહોંચે તે માટેનો પ્રયત્ન આપણે તમામ લોકોએ સાથે મળીને કરવાનો છે. આ પ્રકારનું નિવેદન એ નચિકેત મુખીએ આપ્યું છે અને નચિકેત મુખીએ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આ જ પ્રકારના બેનરો જે છે તે લગાવવામાં આવે છે. કેમ કે કોલ્ડ પ્લેનો કોન્સર્ટ જે જગ્યા ઉપર થાય છે તે જગ્યા ન માત્ર દેશની વાત હોય પરંતુ સમગ્ર દુનિયાની અંદર એ કોન્સર્ટની ચર્ચા થતી હોય છે. અને ફરી એક વખત એટલા માટે જ આ કોન્સર્ટની વચ્ચે નચિકેત મુખી અને જેની ઠુમ્મરે આ પ્રકારના બેનરો લગાવી અને પોતાનો વિરોધ પ્રદર્શન યથાવત રાખ્યો. તમારું શું માનવું છે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર યોજાયેલા આ coldplay કોન્સર્ટની વચ્ચે થયેલા આ વિરોધને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને નચિકેત મુખીની વાત સાથે તમે કેટલા સહમત થાવ છો તે પણ અમને ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.